બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં જૈન સાધ્વી સાથે દુષ્કર્મનો પ્રયાસ કરવાની ઘટના પ્રકાશમાં આવી છે. ઘટનાને પગલે સમગ્ર ઉત્તર ગુજરાતના જૈન સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આવું જઘન્ય કૃત્ય આચરનાર સામે કડકમાં કડક પગલાં લેવાની માંગ ઉઠી છે. ઘટનાને પગલે આરોપીના સ્ક્રેચ જાહેર કરીને વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે રક્ષાબંધનના બપોરના સમયે ભાભર ખાતે આવેલા રોડિયાનગર વિસ્તારમાં જૈન સમાજના મહિલા મહારાજ સાહેબ કુદરતી હાજતે જતા હતા. તે દરમિયાન અહીં પહેલેથી બેઠેલા બે નરાધમોએ પવિત્ર સાધ્વી પર નજર બગાડી હતી અને જૈન સાધ્વીની છેડતી કરીને તેની સાથે દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટના બનતા હેબતાઈ ગયેલા મહિલા મહારાજ સાહેબ દ્વારા આ બંને યુવકોને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ બંને શખ્સો જોર જબરદસ્તી પર ઉતરી આવ્યા હતા. પરંતુ મહારાજ સાહેબ દ્વારા આ બંને શખ્સો પાસેથી મુક્ત થઈને પરત ફરી ગયા હતા. આ ઘટના બન્યા બાદ શરૂઆતમાં ભાભર ખાતે આવેલા જૈન સમાજમાં ભારે રોષ ઊભો થયો હતો અને આજની વાત કરવામાં આવે તો આજે સમગ્ર ઉત્તર ગુજરાતના જૈન સમાજના આગેવાનો ભાભર એકત્રિત થયા હતા અને આ અંગે ભાભર પોલીસને જાણવા જોગ લેખિતમાં અરજી આપી હતી. ત્યારબાદ જૈન સમાજના આગેવાનોએ એકત્રિત થઈ મહિલા સાધુ સાથે આવું વર્તન કરનાર શખ્સોને તાત્કાલિક અસરથી ઝડપી પાડવાની માંગ કરી હતી, જેને પગલે ભાભર પોલીસ દ્વારા બેમાંથી એક આરોપીનો સ્ક્રેચ જાહેર કરવામાં આવ્યો છે અને આ અંગે આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. તો બીજી તરફ આ સમગ્ર ઘટનામાં ગેનીબેન ઠાકોરે પણ મહિલા સાધુ સાથે આવું કૃત્ય આચરનારા તત્વોને આગામી 24 કલાકમાં ઝડપી પાડવાની માંગ કરી છે.
બે જણા વોચ રાખીને એમની સાથે આવું કૃત્ય કરતા હોય તો એના ઉપરથી એવું નક્કી થાય છે કે આ રાજ્યની અંદર કે આ વિસ્તારની અંદર ધર્મ પણ સુરક્ષિત નથી. પશ્ચિમ બંગાળની ઘટના બને, સમગ્ર ભારતની અંદર કોઈ જગ્યાએ ઘટના બેન હાથે બને તો એનો વિરોધ હોવો જ જોઈએ. પણ મને એક એવું અપેક્ષા રાખું હું, ગુજરાતના એક મહિલાઓ માટે સુરક્ષાની જેની જવાબદારી છે એ લોકો હોય, વિવિધ સંગઠનો હોય, તો આ સાધ્વીજી સાથે જે ઘટના બની છે એના સમર્થનમાં એમને ન્યાય મળે, વહેલામાં વહેલો, અસામાજિક તત્વોને મોકળું મેદાન ના મળે અને કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે કરીને વિરોધ કરવો પડે તો વિરોધ કરીને સરકાર સુધી વાત પહોંચાડી અને ગૃહ વિભાગ છે એ વહેલામાં વહેલું મક્કમ રીતે પગલાં લઈ અને આ અસામાજિક તત્વોને ડાબવાનું કામ કરે એવી હું અપેક્ષા સમગ્ર ગુજરાતના બેન દીકરીઓની સુરક્ષાની જવાબદારી જેની છે અને આમ પ્રજા છે એમની પાસે હું અપેક્ષા રાખું છું.